નમસ્કાર દોસ્તો, Thakor Samachar યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ મોટા સમાચાર મળી રહ્યા છે. સામે વિક્રમ ઠાકોર ઘર મૂકીને કંઈક બહાર ગયા છે તેવા જેમ કે મોટા સમાચાર મળી રહ્યા છે. દોસ્તો, પહેલાં જેમ કે અત્યારે હાલ ચાલી રહેલો મુદ્દો વાત કરીએ તો વિધાનસભાની અંદર જેમ કે કલાકારોને નહોતા બોલાવ્યા ત્યારે જેમ કે વિક્રમ ઠાકોરનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે ખૂબ જ વાયરલ થયો છે. તમને હું આખો વિડીયો બતાવીશ. દોસ્તો, પહેલાં વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને ચેનલને Thakor Samachar યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, જેમ કે ચાલો તમને આખો વિડીયો બતાવો કે વિક્રમ ઠાકોર કેમ ઘર મેળીને જઈ રહ્યા છે. તો ચાલો તમને આખો વિડીયો જેમ કે તમને બતાવવાની કોશિશ કરીએ. તો જોઈ લો આખો વિડીયો આ.
જય ક્ષત્રિય સમાજ, જય સર્વ સમાજ. મિત્રો, આવતીકાલથી હું 2 દિવસ મારા ઘરે કે મારી ઓફિસે નથી, થોડા ઘરના કામથી મારા પરિવાર સાથે બહાર જાઉં છું. તો કોઈ મીડિયાના મિત્રો અથવા તો સમાજના આગેવાનો અથવા તો ચાહકો, જો તમારે આવવું હોય તો 2 દિવસ પછી આવજો, કારણ કે હું ઘરના કામથી બહાર જાઉં છું અને જવું પડે એવું છે. અને આપણા કલાકારોની જે વાત લઈને હું નીકળ્યો છું એને સરકાર ચોક્કસ ન્યાય આપશે એ મને ખાતરી છે. અને હું આવું એટલે ફરીથી આપણે આ વિશે ચર્ચા કરીશું અને સમાજ સાથે, દરેક સમાજના આગેવાનો સાથે હું આ ચર્ચા કરવાનો છું, કલાકારો સાથે હું ચર્ચા કરવાનો છું ફોન ઉપર, અને જે ડિસિઝન લેવાનું હોય આગળ પછી હું લઈશ. જય માતાજી.